ત્યાં પપ્પાએ અને ટેમ્પાવાળા ભાઈએ એલઈડી ઉતારી લીધી હતી અને ત્યાં એલઈડી ટેમ્પામાં ચડાવતા હતા. ભાઈ, જ્યારે માણસો ન હોય ને ત્યારે શેઠને બી મજૂર બની જવું પડતું હોય છે. ભાઈ, ખરેખરની આ રાત હતી. અને ત્યાં મેં ગરમ ગરમ ખજૂરનું દૂધ પી લીધું અને અમે વયા ગયા ગાયત્રી મંદિર ચિત્રા. ત્યાં અમે બાર વાગે પહોંચ્યા. ત્યાં પપ્પાએ પાછળનો ગેટ ખોલ્યો અને ત્યાં અમે ટેબલ બાંધવાના બાકી હતા. ત્યાં અમે શરૂ કર્યું ને ત્યારે બારને આઠ થઈ હતી એલઈડી શરૂ કરી ત્યારે, અને બારને છત્રીસ એલઈડી લાગી ગઈ. બધું સેટઅપ કરી અને અડધો કલાકનો રસ્તો કાપીને અમે આરકે પોલોમાં ગયા ને મેં રાત્રે એક વાગે ત્યાં ઢોસા ખાધા. ને ભાઈ, બહુ ઠંડી હતી ત્યાં, ચૌદ ડિગ્રી જેટલું તાપમાન હતું ને પવન એટલો હતો કે વાત જ ન પૂછો. અને ત્યાં આખું ખુલ્લું મેદાન અને એ વર્તે જ ગામડું, એટલે વાત ન પૂછો. ત્યાં અમે એકને બાવીસે પાછો બીજો ટેમ્પો મંગાવ્યો. માણસોની કટોકટી.